અને હવે વાત બનાસકાંઠાની કરીએ તો અનાજના કાળા કારોબારનો બનાસકાંઠામાં પર્દાફાશ થયો છે. બનાસકાંઠા બાદ સાબરકાંઠામાં પણ પુરવઠા વિભાગ સક્રિય થયું હતું. ઈડર એપીએમસીમાં અનાજનો કાળો કારોબાર ચાલતો હતો, જેને ઝડપી પાડવામાં આવ્યો છે. તો પુરવઠા વિભાગે તપાસ આદરી હતી, જેમાં સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. મોટી માત્રામાં શંકાસ્પદ સરકારી જથ્થો જપ્ત કરાયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિતેશ રાવલ અમારી સાથે જોડાયા છે. હિતેશ, કાળો કારોબાર અનાજનો ઝડપાયો છે, શું છે વધુ વિગતો?
જી ભાવિની, જે બનાસકાંઠામાં દાંતામાં અડત્રીસ લાખ કરતા વધાનો વધારેનો મુદ્દામાલ જે ઝડપી પડાયો હતો ને તેની એ બાદ હવે જ્યારે ગત રાત્રિથી બાર કલાક બાદ અત્યારે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. જે સાબરકાંઠાના ઈડર એપીએમસી વિભાગમાં આવેલી જે દુકાન છે, જે ભારત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, શાહ રતનલાલ પન્નાલાલ નેશનલ ટ્રેડિંગ અને સહકાર ટ્રેડર્સમાં ની જે મુદ્દામાલ જે ચોખાનો અને ઘઉંનો જથ્થો જે જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં ગાંધીનગર, બનાસકાંઠાની અને સાબરકાંઠાની લોક લોકલ જે ગોડાઉનની જે અનાજ વિભાગની ટીમો દ્વારા અત્યારે હાલમાં રેડ પાડવામાં આવી છે. બાર કલાક સુધી હજી પણ તેના જે કટ્ટાઓ છે તેને પેક કરવામાં આવે છે અને સીઝ કરવામાં આવે છે. અને અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે જે જે કાયદાકીય રીતે આગળની તજવીજ હાથ ધરવામાં આવે છે. જે શાહ અને શાહ રતનલાલ પન્નાલાલની જે ઓફિસ ખાતે અત્યારે હાલમાં ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જે ચોખાના કટ્ટા જે ગણાય કે જે પુરવઠા વિભાગમાંથી ક્યાંથી આવ્યા, કઈ રીતે લાવવામાં આવ્યા, શું છે ઘઉંનો મુદ્દો ક્યાંથી આવ્યા, ખેડૂતોને છે કે શું છે, વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં તંત્ર દ્વારા આ બાબતની તપાસ ધમધમાટ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે આજે ઘઉંના કટ્ટા છે, ચોખાના કટ્ટા અને આ બધા જે કટ્ટા છે, કટ્ટાને હાલમાં જે તંત્ર દ્વારા અને જોડે જોડે સ્થાનિક પોલીસ અને પ્રાંત પ્રાંત અધિકારી સાથે રાખીને હાલમાં ગોડાઉન શાખાના વિભાગના કચેરી ગાંધીનગર, બનાસકાંઠા અને સ્થાનિક સાબરકાંઠાની ટીમો કાર્યરત થઈ છે. ભાવિની, વિશેષમાં તમે જોઈ શકો છો કે સંદેશના જ્યારે આ ચેક કરવામાં આવી રહ્યું છે કે જે આ ગોડાઉનના જે ઘઉંનો જથ્થો છે, ઘઉં અને ચોખાના જે અંદાજિત કહેવાય કે પિસ્તાલીસો કરતા ટન કાં તો કહી શકાય કે પુરવઠા વિભાગ જે ગણાય કે પુરવઠા વિભાગ દ્વારા અત્યારે સૌથી બનાસકાંઠા બાદ વધુ મુદ્દામાલ નીકળે તો નવાઈ નહીં. હાલમાં જે આપણી જોડે અધિકારી છે, આપ ક્યાંથી આવો છો? આપણે અંદર પૂછશું કે અધિકારી શું કહેશે. અત્યારે હાલમાં ક્યાંક બોલવાની તૈયારી નથી. સાથે પૂછશું.
જી સાહેબ, અત્યારે હાલમાં પુરવઠા વિભાગ દ્વારા તપાસ, શું કહેશો?
તપાસ ચાલુ છે, પછી છેલ્લે કે તમને બધું પૂરું થાય ને સીઝન પછી.
પણ કઈ કઈ બાબતમાં શું શું જપ્ત કરાયું તો વિશે વિશેષ કહી શકો?
છેલ્લે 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 અત્યારે સિક્રેટ છે, પછી છેલ્લે આપણે છેલ્લે પૂરું.
આ હાલમાં ક્યાંક ને ક્યાંક અધિકારી દ્વારા બોલવાની બોલવાની ક્યાંક ને ક્યાંક અટકળો ચાલી રહી છે, પણ હાલમાં એપીએમસીમાં દુકાનોમાં હાલ જે જેટલી પણ દુકાનો આવેલી છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં ડરના માહોલમાં છે અને હાલમાં જે દુકાનોમાં મુદ્દામાલ બનાસકાંઠા બાદ ગુજરાતમાં સૌથી મોટો મુદ્દામાલનો જથ્થો પકડાય તો નવાઈ નહીં. જી ભાવિની.
આભાર માહિતી માટે.